નમસ્કાર, Vadodara news. વડોદરામાં પૂર બાદ સાત દિવસમાં શહેરમાંથી બેતાલીસ મગરોનું રેસ્ક્યુ કરાયું. વડોદરામાં વિશ્વામિત્રી નદીના ભયાનક પૂર આવતા પૂર દરમિયાન અને નદીમાંથી પાણી ઉતર્યા તે પછી પણ શહેરમાં વિવિધ વિસ્તારોમાંથી મગર બહાર આવી રહ્યા છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા છેલ્લા સાત દિવસમાં વડોદરા શહેરમાંથી બેતાલીસ મગરોનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. હજી પણ મગર રોડ ઉપર દેખાય છે, એટલે કે રેસ્ક્યુ કરેલા મગરનો આંક વધશે. એક ગણતરી અનુસાર વિશ્વામિત્રીમાં આશરે ત્રણસો મગર છે. જેમાંથી કેટલાક નદીના પૂરની સાથે જ શહેરના વિવિધ વિસ્તારોમાં ઘૂસી ગયા હતા, પરંતુ જેમ પાણી નીચે ઉતરતા ગયા તેમ મગરો દેખાતા ગયા. લોકો પણ વાઇલ્ડ લાઇફ એક્ટિવિસ્ટ અને વન વિભાગનો સંપર્ક કરી મગરોનું રેસ્ક્યુ કરાવે છે. આ વખતે મગરો પંદર ફૂટ સુધી લંબાઈ ધરાવતા જોવા મળ્યા છે. શહેરમાં વિવિધ વિસ્તારોમાં મગર પ્રવેશ્યા હોય અને ફરતા હોય તેવા વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ગાંધીનગરથી મીનાક્ષી રાવલ, news of Gandhinagar, દૈનિક janfariyadnews.